તરફ તાપી જિલ્લા ખાતે આગામી 10મી માર્ચે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા rahul gandhi ની આવી રહેલ ભારત જોડો ન્યાય યાત્રા બાબતે તાપી જિલ્લા કોંગ્રેસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીએ રાજ્યમાં કોંગ્રેસ છોડી જનાર નેતાઓ મુદ્દે આપી પ્રતિક્રિયા.
આગામી 10 તારીખે rahul gandhi દ્વારા શરૂ કરવામાં આવેલી ભારત જોડો ન્યાય યાત્રા સુરત અને તાપી જિલ્લામાં પ્રવેશ કરશે, ત્યારે થનારા આયોજન બાબતે કોંગ્રેસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. આ સમયે તુષાર ચૌધરી સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. ડોક્ટર તુષાર ચૌધરીએ આ સમયે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓના પાર્ટી છોડી ભાજપમાં જવાના મુદ્દે કરવામાં આવેલા સવાલના જવાબમાં કહ્યું હતું કે કોંગ્રેસ ક્યારેય રામનો વિરોધ કર્યો નથી. ભગવાન રામ માટે આસ્થા હોય તો અયોધ્યા ખાતે દર્શન કરવા જઈ આવો, ભાજપમાં ક્યાં જવાની જરૂર છે? તેમણે વધુમાં કહ્યું કે કોંગ્રેસ છોડી જનારા લોકોને તેમના ધંધા, રોજગાર અને આર્થિક લાભ તેમજ મંત્રી પદની લાલચે કોંગ્રેસ છોડી રહ્યા છે. વ્યારા ખાતે કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીએ કોંગ્રેસ છોડી જતા નેતાઓના મુદ્દે પ્રતિક્રિયા આપી હતી. ડોક્ટર તુષાર ચૌધરીએ જણાવ્યું કે રામ મંદિર વિષય પર કોઈ કોંગ્રેસનો વિરોધ નથી. એ લોકો મંદિર જઈને દર્શન કરી શકે છે, પરંતુ એ લોકોનું રાજકીય ભવિષ્યના લોભ લાલચ માટે ભાજપમાં જઈ રહ્યા છે. ભગવાન રામ માટે આસ્થા હોય તો અયોધ્યા ખાતે દર્શન કરવા જઈ આવો, ભાજપ ક્યાં જવાની જરૂર છે?
10મી માર્ચ 11 કલાકે ભારત જોડો ન્યાય યાત્રા આપણા તાપી જિલ્લામાં પ્રવેશ કરી રહી છે, ત્યારે તાપી જિલ્લા મિશન જકાતનાકા પાસે બિરસા મુંડાની પ્રતિમા આગળ એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. ત્યાંથી આ યાત્રા પદયાત્રા સ્વરૂપે સયાજી સર્કલ થઈને જૂના બસ સ્ટેન્ડ જશે. સયાજી સર્કલ પર પણ યાત્રાનું સ્વાગત કરવામાં આવશે. ત્યારબાદ જૂના બસ સ્ટેન્ડ પર એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં rahul gandhi એ સભાને સંબોધશે અને ત્યાંથી સોનગઢ જવા રવાના થશે. સોનગઢ ગયા બાદ ત્યાં ગાંધી પ્રતિમાથી બસ સ્ટેન્ડ સુધી એ પદયાત્રા રૂપે જશે અને બસ સ્ટેન્ડ ખાતે પણ એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે.
તાપી જિલ્લા ખાતે આગામી 10મી માર્ચે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા rahul gandhi ની આવી રહેલ ભારત જોડો ન્યાય યાત્રા બાબતે તાપી જિલ્લા કોંગ્રેસ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં ડોક્ટર ચૌધરી rahul gandhi ની યાત્રાના રૂટ અને સભા સંબંધિત જાણકારી આપી હતી.
હવે.